ભુવાનગરી તરીકે કહેવાતું વડોદરાની પોલ આજે ખુલ્લી પડી છે ભુવાનગરી તરીકે કહેવાતું વડોદરાની પોલ આજે ખુલ્લી પડી છે કલાલી તલસટ જવાના મુખ્ય માર્ગ પર આજે ખાડા પડી ગયા છે છેલ્લા ઘણા સમયથી ખાડાને લઈને વિસ્તારના લોકો રોષે ભરાયા છે જ્યારે આ વિસ્તારમાં એક પ્રખ્યાત મંદિર આવેલું છે સરકારી શાળા આવેલી છે સાથે સાથે ડાયાલિસિસ માટેની હોસ્પિટલ પણ

હવે કેટલા દિવસથી જ્યારે વરસાદ પડે છે વરસાદ પડ્યો તો એટલા જ એટલા બધા ખાડા હતા એટલા કે જેની લિમિટ જ નથી લોકો હેરાન પરેશાન થઈ ગયા આગળની સોસાયટીવાળા ગામવાળા અહીંયાથી ચાપડ જવા આગળ જેટલા જરા લોકો હેરાન હેરાન છે અહીંયા એક કલાલી ધામ આવી ગયું છે કલાલી મંદિર આપણું એ મોટું ધામ છે અહીંયા પબ્લિક આવે છે બાજુમાં એક સરકારી શાળા છે પ્રવેશ ઉત્સવ થવાનો છે હવે પ્રવેશ ઉત્સવ થશે તો હું આ ખાડામાં પડી જશે નેતાઓને ત્યારે ખબર પડશે પછી એ બાજુમાં મંદિર છે ભોલેનાથનું બાજુમાં એક હોસ્પિટલ છે ડાયાલિસિસ માટે સ્પેશિયલ છે તો ડાયાલિસિસ લાગે રસ્તામાં જ પડી જાય એટલા મોટા મોટા ખાડા છે ડાયાલિસિસ રસ્તામાં જ થઈ જાય એટલે આટલી બધી સમસ્યાઓ છે આજે આ ખાડા પૂરી ગયા પણ રોડ દેખે રોડના ડંબર છે ને એકદમ હાથથી ઉખડી જાય એવું ખાલી ઉપર પોલિસીમાં પ્રોપર જે કામ કરવાનું એમને સાફ સફાઈ કરીને એની જગ્યાએ કશું જ નહીં પછી કલાલી ગામવારથી આગળ તલસર જઈએ એ રોડ પર બી એટલા બધા ખાડા છે કોર્પોરેશન ખાલી ટેક્સ લે છે બીજું કશું લેતું જ નથી એમને કોઈ પાયાની સુવિધા આવતી નથી રોડ પર એટલા અત્યાર બી તમે જાઓ તો એટલા મોટા મોટા ખાડા છે ત્યાં ત્યાં આગળ જાય એટલે હમણાં પંચાયત નાખી દઉં તો જિલ્લા પંચાયત દ્વારા એ કંઈ ત્યાં મટિરિયલ મોકલ્યું તો ગામનો કોઈ સરપંચ હતો તલસટ ગામનો એ કંઈ પ્રાઇવેટ કામમાં નાખાયું કોન્ટ્રાક્ટરને એનો વિડીયો બનાવીને મોકલ્યો તો વિડીયો કોન્ટ્રાક્ટર એવું કે તમને બી નાખેલી છું અમે એટલે કંઈ સેટિંગ જ હશે એ લોકોનું કેમ કે કોઈ એમને એક્શન લીધી ના એની પર બી અત્યારે ત્યાં આગળ અધૂરા ખાડા રહ્યા અને લોકો હેરાન પરેશાન છે એક કલાલી ગામ બાગોરો અમારો રજૂઆત એવી છે કે અમારે રસ્તાનો પ્રોબ્લેમ છે અને દર ચોમાસા કમર જેટલું પાણી ભરાય છે સ્થાનિક નેતા અને એ આગેવાની કોઈ જોવા માટે તૈયાર નથી હાલે વોટિંગના ટાઈમે બધા ઊભા હોય છે અને જે નાની નાની સમસ્યા છે એનું કોઈ ગણકારતું નથી સિટીમાં આવી ગયું છે પણ કોઈ મતલબ નથી ઢોર પકડવા ગાય પકડવા આવી જશે પણ એ રોડના ડાંબર નાખવા માટે તમે જુઓ છો હવે કેવું નાખેલું છે તમને દેખાય છે જ્યારે રોડ પર આ પાણીનો કોઈ નિકાલ નથી નહીં રોડના ખાડાના ઠેકાણા નથી એ તમારી રીતે અમે કહેવા માગીએ છીએ બરાબર મિલેશું તે કામ